લીંબડીમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. વિદ્યાર્થીઓને કુમકુમ તિલક સાથે મીઠું મોઢું કરાવી પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો. લીંબડીમાં પરીક્ષા કેન્દ્ર જેવા સર જે હાઈસ્કૂલ, જીકે કેળવણી મંડળ, NM high school, Shivangi કન્યા વિદ્યાલય, નીલકંઠ સ્કૂલ, શ્રદ્ધા સ્કૂલ વગેરેમાં પરીક્ષા કેન્દ્ર પર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે પહોંચી ચૂક્યા હતા. તેમજ આ પરીક્ષા દરેક વિદ્યાર્થીઓના જીવનની મહત્વની ગણાતી પરીક્ષા છે. લીંબડીના શિયાણી પરીક્ષા કેન્દ્ર ઉપર ધારાસભ્ય કિરીટસિંહ રાણા શિયાણી મુકામે તેમજ લીંબડી કેન્દ્રમાં લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ સહિત આગેવાનો હાજર રહીને વિદ્યાર્થીઓને કુમકુમ તિલક સાથે મોં મીઠું કરાવી પ્રવેશ આપ્યો હતો. પરીક્ષાને ધ્યાનમાં રાખી વહીવટી તંત્ર દ્વારા આગોતરું આયોજન, વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળેલ. સરજા સ્કૂલ આચાર્ય દ્વારા વિકલાંગ વિદ્યાર્થીઓને કોઈ અગવડતા ન પડે તે માટે અને શાંતિથી પોતાની પરીક્ષા આપી શકે તે માટે અલગ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલ. તમામ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક સાથે મોં મીઠું કરાવી પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ સાથે પરીક્ષાને લઈને જરૂરી માર્ગદર્શન તેમજ સૂચનાઓ આપવામાં આવી. અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.